શ્રી સાંઈ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025માં આપણે પ્રવેશી રહ્યા છે, ત્યારે અહીંયા આપણે ઉપસ્થિત જે બી આપણા ટ્રસ્ટના પ્રમુખ, ટ્રસ્ટના મેમ્બરશ્રી, ગામના સરપંચ, ગામના સભ્ય, આપણા વિપક્ષ નેતા આપણા ઠાકુરભાઈ, ધર્મેશભાઈ, જનાભાઈ, પ્રથમભાઈ અને તમામ યુવા સાથી મિત્રો, હું એમનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ તો એક શરૂઆત થઈ છે અમારી. આજે 2024માં રમાડવામાં આવ્યું હતું અમારા અહીંયા, જે અમારા વતી ફર્સ્ટ જે આપણે નવરાત્રિ મહોત્સવ કહેવાય, અમે સેકન્ડ વર્ષમાં પ્રવેશી રહ્યા છે અને આવતા વર્ષે જ્યારે 2026માં ખૂબ આનંદ ઉત્સાહથી આનાથી વધારે ડબલ જોરમાં અમે નવરાત્રિ મહોત્સવ અહીંયા કરીશું. અને ગામજનો જે બી આમાં સહભાગી થયા છે એમનો બી મેં ખૂબ આભાર વ્યક્ત કરું છું. એમાં તમામ આપણા યુવા સાથી મિત્રો છે, આપણા વડીલો છે, ભાઈઓ બહેનો છે, એમને તમામનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ અહીંયા જે ઓર્કેસ્ટ્રા જેમણે આપણને 10 દિવસ જે નચાડ્યા, કુદાડ્યા, જે બી આપણે ગરબા રમાડ્યા, તો એમનો બી આભાર વ્યક્ત કરું છું. અને આજે અમારી સંસ્થા છે એમાં જે બી પાર્ટિસિપેટ કર્યું એ બદલ હું એમનો પણ આભારી છું. જય હિન્દ, જય ભારત, જય માતાજી.
આજે વલવાડા ખાતે વિશ્વેશ્વર મહાદેવ ટ્રસ્ટ, નિખિલ સાંઈબાબા ટ્રસ્ટ દ્વારા જે ગરબા નવરાત્રિનો પ્રોગ્રામ કરવામાં આવે છે, એનો આજે 10મો દિવસ છે. તમે જોયું હશે કે અમારા વલવાડા ગામમાં એક ગ્રામીણ વિસ્તારમાં સરસ અને સુંદર એવા ગરબાઓ થાય છે. એમાં તમે વાત કરી તો અમારા આરકે દેસાઈના પ્રમુખ શ્રી મિલનભાઈના સહભાગી ગિરીશભાઈ દેસાઈ, કે બોલાઈવાલા, અમારા નીતિનભાઈ મહેતા, અજીતભાઈ નાગરજી મહેતા, નરેશભાઈ, દિનેશભાઈ, દરેકને સાથ સહકારથી અમે સુંદર આયોજન કરીએ છીએ અને આ વખતે પણ એમનો સિંહફાળો રહ્યો છે અને માતાજીના આશીર્વાદથી અમે 10 દિવસ પૂર્ણ કરી. આજે 10મો દિવસ છે અને તમે જોયું છે કે ગામની એક માતાજીની શ્રદ્ધા, માતાજીના આશીર્વાદ, સાંઈબાબા, હનુમાન દાદા, વિશ્વ મહાદેવ મંદિર, દરેકના આશીર્વાદથી અમારા ગામમાં દર વખતે સારા અને સુંદર એવા ગરબાઓ થાય.